હાય ગાઈસ, તમે જોઈ શકો છો આ છે ઘઉંનો લોટ. આપણે પૂડા બનાવવાના છે, તો આપણે લોટ ઓગાળી નાખ્યો છે, બરાબર. હવે આપણે પૂડા બનાવશું. તો લોટી ગરમ થઈ ગઈ છે, હવે આપણે જોઈશું પૂડો બનાવવાનો. તો જો મિત્રો, લોટી ગરમ થઈ ગઈ છે, એમાં આપણે એક ચમચી તેલ નાખ્યું છે, બરાબર. હવે આપણે એમાં લોટ નાખીને લોટ પાથરશું. દેશી પૂડા હો, ગોળ ને ઘી ને નાખીને ખવાય. અમારા ગુજરાતીઓના સ્પેશિયલ પૂડા. તમારા ઘરે ખાતા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો. જુઓ ઘઉંના લોટના પુડલા. જુઓ.